જય માતાજીની જય શ્રી કૃષ્ણ મિત્રો. તો કેમ છો બધા મજામાં? I hope તમે મજામાં છો, અમે મજામાં છીએ. તો આજે આપણે એક નવા vlog સાથે હાજર થઈ ગયા છીએ અને તેના માટે આજે વ્લોગમાં આપણે panipuri નો પ્રોગ્રામ કરવાનો છે ઘરે. તો તેના માટે આપણે પૂરી બનાવવાની છે. તો બટેકા બાફી લીધા છે, રગડો પણ બનાવી લીધો છે અને સાથે ડુંગળી અને સિક્સ ફ્લેવર પાણી છે. તો આ પૂરી તમને કેવી લાગે છે એની રેસીપી તો અમને જરૂરથી જણાવજો, કોમેન્ટ કરજો. તો આ જો ચટણી છે અને ખજૂર આમલીનું પાણી છે. એવી રીતે આપણે ફુદીનાનું પાણી, રેગ્યુલર પાણી, ડુંગળી અને આ પૂરી છે, પૂરીનું પેકેટ, એ બધું જ આપણે લઈ આવ્યા છીએ. તો હવે ઘરે આપણે બનાવશું કેવી રીતે બને છે પૂરી. આ પૂરીની ખાસિયત એ છે મિત્રો કે આ પૂરી આપણે એક નવી રીતે ખાઈશું, જે તમે કોઈ દાંત વગરના હોય એંસી વર્ષના ડોશીમાં એ પણ ખાઈ શકશે. તો એની રીત આપણે છેલ્લે બતાવશું, તો જોતા રહેજો છેલ્લે સુધી, વીડિયો જોવાનું ભૂલતા નહીં. જો તમારે આ રીત બનાવવી હોય અને કોઈ તમારા માજી મોટી ઉંમરના હોય એને ખવડાવવી હોય પૂરી, તો આ રીતે તમે એમને પણ ખવડાવી શકશો. એના મોઢામાં દાંત નહીં હોય ને કદાચ, તોય તમે એમને ખવડાવી શકશો. તો હવે આપણે પહેલાં જોઈ લઈએ પૂરી કેવી રીતે આપણે બનાવી છે. હવે પૂરીનો માવો તૈયાર થઈ ગયો છે અને પૂરી પણ આપણે ભરવાની ચાલુ કરી દીધી છે. તો આપણે પહેલાં ભરી લઈશું બધી પૂરી એકસાથે, પછી તેને ફિનિશિંગ કરશું. સેવ, સિંગ અને તીખી બનાવવી હોય તો થોડીક ચટણી ઉમેરી દઈશું. ચણા છે અને ડુંગળી છે. તો આ બધું જ આપણે તૈયાર કરી લીધું છે. એટલે પૂરી ભરીને આપણે તેને સરસ રીતે તૈયાર કરી લેવાની છે.
મિત્રો, આપણે પૂરી ભરી લીધી છે, થોડીક જ બાકી રહી છે.
તો આ હવે આપણે પૂરી ભરાઈને રેડી થઈ ગઈ છે.
તો મિત્રો, આપણે પૂરી ભરી લીધી છે અને ડીશ તૈયાર થઈ ગઈ છે.
તો હવે આપણે બહુ તીખી ખાતા નથી એટલે એમાં મસાલો આપણે એડ નથી કર્યો અને આપણે ચાર જ પાણી લાવ્યા છીએ.
હવે આ ડીશ સાથે આપણે આ સિક્સ ફ્લેવર પાણીના છે, સિક્સ ફ્લેવરના પાણી છે, છ રીતે આપણે આને બધા અલગ અલગ સ્વાદ સાથે ખાઈશું.
અમારે અહીંયા છ સિક્સ ફ્લેવર એટલે કે છ જાતના પાણી મળે છે, પણ અમારે બે પાણી નથી ભાવતા કોઈને, એટલે અમે બે જ પાણી લાવેલા છીએ.
આ ખજૂર અને આંબલીનું છે
તો આ ખજૂર ચટણીનું, આ આંબલી છે અને આ રીતે અમે બધા બહુ સરસ રીતે બહુ મજા આવશે તમને પૂરી ખાવાની.
અને આ લાલ.
જો હા, કેવી પૂરી બહુ મસ્ત બની છે ને, બધાને ભાવશે પૂરી. હા, બધાએ ખાઈ લીધી છે પૂરી. હવે તો મિત્રો, તમને અમારી પૂરીની રીત કેવી લાગી તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે તમે જેનો રાહ જોઈ રહ્યા છો એ રીત હું તમને બતાવવા જઈ રહી છું. તો મોટી ઉંમરનાને તમારે પૂરી ખવડાવવી હોય તો આવી રીતે તમારે પહેલાં એક થાળીમાં બધી ચોરી નાખવાની છે. પછી તેમાં રગડો, ચટણી અને તેનું પૂરીનું પાણી એવી રીતે બધું મિક્સ કરીને આ રીતે તેનાથી ચમચીથી હલાવી નાખવાની છે. તો આ આનાથી શું થશે કે પૂરી એકદમ કડક આવે ને તો તમારે પોચી થઈ જાય છે. પાણી અને મિક્સ તમે ચટણીને એવું બધું કરો છો એટલે પોચી પૂરી થઈ જશે. તો પોચી પૂરી તમારે ગમે એ મોટી ઉંમરના હોય દાંત વગરના તો એ પોચી થઈ જાય પછી ખાઈ શકશે. તો આ રીત તમે જરૂરથી ટ્રાય કરજો. તો તમારે જેને ખાવાની ઈચ્છા હોય અને દાંત વગર ખાઈ ના શકતા હોય તે પણ આ પૂરી ખાઈ શકશે. તો તમને અમારા વિડીયો કેવા લાગે છે એ જરૂરથી જણાવજો મિત્રો. અને ગમે તો લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુકમાં જોતા હોય તો ફોલો પણ કરી દેજો. તો હવે આ મળીએ આપણે આવા નવા જ બ્લોગ સાથે મળતા રહીશું. તો આવજો.